ભરૂચમાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું કોભાંડ બહાર આવ્યું છે તપાસ માટે એસઆઈટી રચાશે અને મોટી કાર્યવાહી થઈ શકે તેવું લાગી રહ્યું છે ભરૂચમાં બહાર આવેલ મનરેગા કોભાંડને મામલે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિવ ટીમ એસઆઈટી ની રચના કરાઈ છે ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવી શકે છે વેરાવળની બે એજન્સીઓ સામે ગુનો નોંધાયો છે અઠાવન ગામોમાં સાત કરોડનું કૌભાંડ હોવાની આશંકા છે કૌભાંડ અંગે સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે કામોની બે ત્રણ વર્ષ પછી તપાસ થાય એ અયોગ્ય છે સરકારે મનરેગા જેવી યોજનાઓની સફળતા માટે સિસ્ટમમાં સુધારો કરવો જોઈએ મનસુખ વસાવાએ જણાવ્યું કેટલીક જગ્યાએ કોઈકનું કોઈ કારણ સરામો શું છે એનજીઓ સીધું કામ નથી કરતા એનજીઓ નીચે તાલુકા પંચાયતોને આપે છે ને તાલુકા પંચાયત પાસે કોઈ ટેકનિકલ માણસો હોતા નથી એટલે જે પ્રકારે આમાં જે આખા કામો થવા જોઈએ એ નથી થાય હું ચોક્કસ સ્વીકારું છું પણ આ માટે એક તાલુકો કેટલો જિલ્લો જવાબદાર નથી આ યોજના પાછળ સક્સેસ જોગડાવવું હોય તો ગાંધીનગર લેવલથી જ રાજ્ય સરકાર લેવલથી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે આમાં બધા જ લોકોનું કંઈ ને કંઈ અંશે આમાં મિલી ભગત હોય છે એમાં રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ ડીઆરડી નિયામક આ બધા જ આમાં જવાબદારી હોય છે જયારે તપાસ થાય છે નીચેનો કર્મ મારી કર્મચારી મારી જાય છે પણ બધાનું જ આમાં સેટિંગ હોય છે હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પર કામો થવા જોઈએ લોકોને રોજગારી મળી જોઈએ જ્યાં રોજગારી તો મળે છે પરંતુ જ્યાં સાઈઠ ચાલીસ ના રેશિયો ની અંદર ક્યાંક રોડ રસ્તા જે કામો થવાના હોય ત્યાં તેમાં મેટલ છે પછી અન્ય અન્ય જે ટેન્ડરમાં માં બતાવેલી જે સામગ્રીનો ઉપયોગ કરવાનો હોય છે એ એ નથી થતો તો એ જે જવાબદારી છે ટેકનિકલ માણસો જે તે સમયે જે કામ થયું હોય તે વખતે કાળજી રાખવાનો આ તો શું કામ થઈ ગયા પછી બે બે ત્રણ ત્રણ વર્ષ પછી એની તપાસ થાય તો એનો કોઈ એનો સારી રીતના તપાસ થવાની પણ નથી નામાં કેટલાક આખર પછી નીચેના માણસો મરી જાય નીચેના માણસો મરી જાય જે મોટા જે માણસો આમાં ઇન્વોલ્વ છે બચી કોઈ પણ તપાસની અંદર કે કોઈ પણ કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી મારે તો એક જ એક જ વિનંતી છે કે આ જે તપાસ માંગનારા કે તપાસ કરાવનારાઓને કે બધાની જવાબદારી ફિક્સ કરી જોઈએ ગરબડ થઈ તે માટે બધા જ હતા મંત્રી જવાબદાર છે સચિવ જવાબદાર છે કમિશનર જવાબદાર છે ડીડીઓ જવાબદાર છે ডিআরটি নিয়ম জবাবদার